રામ રામ મિત્રો, મિની વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણા હોન્ડા થઈ જાય એક મોટી પ્રોબ્લેમ. એ થઈ જાય કે મજુ આખી રાત વરસાદ આવ્યો ને તો હોન્ડા ના ઉપડતું, એટલે હવે આ હોન્ડા આપણા ઘરે ને ઘરે રાખવાનું ને આપણે આજે લઈ જવાનું ભાઈ નું હોન્ડા વાડી. તો અહીંયા સીધો હોન્ડા સેલ મારી દીધો ને આપણે વાડી બાજુ નીકળી પડ્યા. વરસાદના કારણે રસ્તો તમે જોઈ લો, બધા ખાબોચિયા ભરાઈ ગયા ને તો જરાક હેન્ડલ આગુ પાછું થાય ને તો તરત વ્યા જેવી સર. તો હવે વાડીએ તો પહોંચી ગયા, પણ વાડીએ ઠેઠ હોન્ડા જાય એવું નતું, એટલે હોન્ડા આપણે મેકવું પડ્યું આગું. તો આપણે વાડીએ પહોંચી ગયા ને આપણે આજ સોંપવાના કપાસિયા. તો આપણે તો નાળિયેર લઈ લીધું ને પાણી કાઢવાનું કરી નાખ્યું ચાલુ ફોડે, કેમ કે કપાસિયા સોંપવાના એટલે મુહૂર્ત તો કરવું જ પડે. તો આપણે બે અગરબત્તી કરી નાખી ને ચોથું પણ મેકી દીધી. તો એ કામ પૂરા થયા પછી આપણે પાંચ પાંચ કપાસિયા સોંપવાનું કર્યું ચાલુ, કેમ કે મુહૂર્તના પેલા પાંચ કપાસિયા સોંપવા પડે. નાળિયેર વધેર નાખ્યું, બે અગરબત્તી કરી નાખીને કપાસિયા સોંપવાનું કરી દીધું ચાલુ બધા. હવે આ કામ કરવામાં આપણે લગભગ થઈ 3 કલાક ને બધા કપાસિયા સોંપી નાખ્યા ને આપણે બિયારણ સોંપ્યું આવડું આ તડાકો. કપાસિયાનું કામ તો થઈ ગયું પૂરું, પણ આપણે બહુ થાકી રહ્યા ને આપણે જઈશું ઘરે. તો આપણે હાલવા માંડ્યા ઘર બાજુ. વિડીયોનો એન્ડ અહીંયા જ કરી નાખ્યું, કેમ કે કપાસિયા ઉગશે કે નહીં ઉગે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો કરી નાખો ને વિડીયોને લાઈક કરી નાખો. તો આપણું હોન્ડા આવી ગયું ને આપણે જઈશું ઘર બાજુ. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ અમે.